ચાલુ. નમસ્તે ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, અત્યારે ચોમાસું બેસવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે આપણે ઉનાળાનો એન્ડ આવી ગયો છે અને મે મહિનાની અંદર અત્યારે આપણે લગભગ દસક દિવસ તો વરસાદ પડી ચૂક્યો છે અને વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે અને વનસ્પતિઓ ખીલી ઉઠ્યું છે. એટલે મિત્રો, હવે આપણે જે ચોમાસાની અંદર મગફળીના વાવેતરની અંદર આપણે જે મુંડાનું નુકસાન થાય છે ખેડૂત મિત્રો, તો મુંડાના નુકસાનથી અત્યારે આપણે આગોતરા આયોજન તરીકે શું શું આપણે કાળજી લઈ શકીએ અને વગર ખર્ચે શું ઈલાજ કરી શકીએ ને મિત્રો, તેમના વિશેની એક આપણે અગત્યની માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. અને એમાં લગભગ કોઈ જાતનું આપણે કેમિકલ પેસ્ટિસાઇડ કોઈ વસ્તુ વાપરવાની નથી. એક આપણે નોર્મલ મામૂલી એવા ખર્ચાથી આપણે મુંડાનું રક્ષા કવચ બનાવી શકીએ કે જેમ કે આપણે ઢાલિયા કીટક કહેવાય છે, બરાબર, જે નાના નાના એવડા કીંગા જીવડા આવે છે, એ જે ઢાલિયા કીટક છે, બરાબર. તો કેમેરામેન જરાક વિડીયો બ્રેક કરો. તો મિત્રો, હવે આપણે તેમના વિશેની એક અગત્યની વાત કરીએ છીએ કે આપણે એમના વિશે શું શું કાળજી લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે પેસ્ટિસાઇડ દવાઓના તો ઢગલામોએ આપણે પ્રયોગ કર્યા છે, બરાબર. તો છતાંય આપણે હું એમ કહું, મગફળીની અંદર તમે પટ મારીને વાવો છો તો પહેલાના શરૂઆતના સમયની અંદર આપણે જે પટ મારીને મગફળીનું વાવેતર કરતા તો આપણે પચાસથી સાઠ દિવસ સુધી કોઈ પણ જાતનું નુકસાન ન થતું અને અમુક મગફળીની અંદર તો લગભગ પાકી જાય ત્યાં સુધી કોઈ જાતનું નુકસાન ન થતું. અને હવેના સમયની અંદર તમે લગભગ કોઈ પણ પ્રકારની દવાનો પટ મારો તો પટ મારેલો હોવા છતાંય તમારે ત્રીસથી પાંત્રીસ દિવસ પછી મગફળીની અંદર મુંડા નુકસાન કરે છે. તો મિત્રો, હવે તેમને આપણે આગોતરી શું કાળજી લઈ શકીએ ને તેમના વિશેની આપણે એક માહિતી આપવાની છે મિત્રો. તો રાસાયણિક આપણે પેસ્ટિસાઇડના તો એટલા ખર્ચા કરીએ છીએ, તો વગર ખર્ચે આપણે એનાથી આપણે બચી શકીએ તો એમના વિશે આપણે શું પ્રયોગ કરી શકીએ મિત્રો. તો હવે તેમના વિશે એક આપણે પ્રયોગ કરીએ છીએ મિત્રો. તો હવે તમે કેમેરામેન જરાક નજીકથી બતાવજો. હવે આપણે આ પાણીની અંદર અત્યારે આપણે જે આ જો કીંગા બતાવીએ છીએ કે અત્યારે ઠંડા વાતાવરણની અંદર આ જીવડા અત્યારે જે ઢાલિયા કીટકો કહેવાય છે તે આવી ગયા છે. તો હવે તમે કેમેરામેન હાવ નજીકથી તમે લાઈવ બતાવો કે અત્યારે આ સમયની અંદર અત્યારે હવે કાળજી લેવી પડે એમ છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ પાણીની અંદર અત્યારે જે જીવડા બધા અંદર એકઠા થવા વર્ગી ગયા છે. તો આને એકઠા કરવા માટે થઈને મિત્રો હવે તમને બતાવીએ કે આ એક આપણે બીજો ડબ્બાની અંદર જે આપણે ખાલી ડબ્બો હોય એ ડબ્બાને આપણે તો બધી બાજુથી આપણે કટિંગ કરી નાખવાનો છે અને આમાં નીચે પાણી ભરી દેવાનું છે. આ પાણી ભરી દીધું, પછી અહીંયા તમે નીચે એક લેમ્પ રાખી દો અને કોઈ પણ તમારા શેઢે પાડે આને રાખી દો, બરાબર? એટલે શેઢે પાડે રાખો એટલે આમાં તમે લાઇટ છે, તમે સોલાર લાઇટ છે, બેટરીની લાઇટ છે કે ઇલેક્ટ્રિક લાઇટ, તમે કોઈ પણ આમાં તમે લેમ્પ રાખી દો નાનો એવો. એ લેમ્પ રાખી અને તમે આ પાણી ભરી દો. આમાં તમારે કોઈ જાતનું કેમિકલ નાખવાનું નથી કે કોઈ તમારે પેસ્ટિસાઇડ દવા નાખવાની નથી. છતાંય તમને એવું લાગે તો બે ટીપા ડીઝલ, કેરોસીન ઓઇલ એ તમે કોઈ પણ આમાં પાણીની અંદર બે થી ત્રણ એમએલ જેટલું ખાલી નાખી દો, બરાબર? હવે એ તમે નાખી દેહો એટલે તમામ જે જીવડા રાતના એકઠા થાય છે, ઢાલિયા કીટકો, જે રાતના સમયે સાંજના સમયે શરૂઆતના ગાળામાં તે જે આપણે વનસ્પતિની અંદર લીમડા છે કે કોઈ પણ વનસ્પતિમાં જે કોર આવ્યો હોય તે કોર બધો ખાઈ અને સાંજે રાતના બાર વાગ્યા પછી જમીનની અંદર નીચે ઉતરે અને નીચે અંદર ઉતર્યા પછી એ બધા જીવડાઓ અંદર એના ઈંડા મૂકી અને એમાંથી મુંડા ઉત્પન્ન કરે છે અને એ મુંડા આપણે મગફળીની અંદર નુકસાન કરે છે મિત્રો. તો અમુક ખેડૂત મિત્રો તો એવું વિચારે છે કે ભાઈ હવે લગભગ શેઢા પાડે હવે બધા ઝાડ કટિંગ કરવા વર્ગી ગયા છે. એટલે ભાઈ પર્યાવરણને તમે શું કામ એને નુકસાન કરો છો? આપણે શેઢે તમે ઝાડ ઉભાઈને કાપી નાખશો તો તમે બીજાના શેઢે કોઈ પણ વનસ્પતિ છે, જંગલની અંદર વનસ્પતિ છે, તમે જંગલ થોડું કાપી નાખવાના છે. તો મિત્રો એવી વનસ્પતિ તો ગમે ત્યાંથી મળી જવાની છે. કોઈ પણ ઘાસચારો છે, વનસ્પતિ છે, એનો ખોરાક છે એ તો ખાવાના જ છે, બરાબર? તો તે વસ્તુ એ ખાઈને તમારે હું એમ કહું કે એ વનસ્પતિ ખાઈને જે જીવડાઓ જીવે છે તો તે જીવડાઓ આપણે મારવા માટે થઈને આપણે બીજો કોઈ રાસાયણિક પેસ્ટિસાઇડનો કે કોઈ બીજી જાતનો કોઈ પ્રયોગ કરવાનો નથી. હાવ મફતમાં તમે એક આ તમે ડબ્બાનો પ્રયોગ કરી શકો અને એક એવડો નાનો તમારે બેરલના ફાડિયા જેવડો ખાડો કરી લેવાનો છે અને તે ખાડાની અંદર તમારે તાલપત્રી રાખી દેવાની છે અને તાલપત્રીમાં પાણી ભરી દેવાનું છે અને પાણી ભરીને ઉપર તમારે એક બે કાંટાના જ ખાલી એક ઝાડ જવડા મૂકી દેવાના છે. એટલે એની અંદર કોઈ કૂતરાઓ છે બીજા કોઈ અંદર જઈ ન શકે કે એ પાણીને તોડી અને બગાડી ન શકે. અને એ સેજ મોટું આમ તમારે એક ફૂટ પાણી ભરાય એટલી જગ્યા રાખી અને રાખી દો એટલે તાલપત્રીની અંદર જે કંઈ આ ઢાલિયા કીટક ભેગા થશે એ ઉપર કાંઠે સડી નહીં શકે. અને પાણીની અંદર એક બે ટીપા ડીઝલ કેરોસીન ઓઇલ નાખેલું હોય છે એટલે તરત જ બધા મૃત્યુ પામશે. એટલે ખેતરની અંદર તમારે કોઈ જાતના આ ઢાલિયા કીટક ન જાય એટલે તમારી મગફળીની અંદર મુંડા આવતા નથી, બરાબર? તો ખેડૂત મિત્રો આ એક હાવ મફતનો પ્રયોગ આપણે કરી શકીએ ને એમ હાવ સરળ અને સાદો ઉપાય છે. તો આ તમે ડબ્બાનો પ્રયોગ કરી અથવા તો આવું તમે શેઢા પાડે હવે લગભગ ખેડૂત મિત્રો જો આખા ગામની અંદર બધા ખેડૂત એક દસની અંદર જો બધા ખેડૂતો આવો પ્રયોગ કરશે તો રાસાયણિક પેસ્ટિસાઇડ કેમિકલ કોઈ વસ્તુ આપણે વાપરવું નહીં પડે અને આ હાવ મફતમાં આપણે મુંડાનો ઈલાજ કરી શકશું મિત્રો. અને આ પ્રયોગ તમને કોઈએ બતાવ્યો નહીં હોય, આ પ્રયોગથી લગભગ ખેડૂત આ મુંડાનું રક્ષા કવચ બનાવી શકશે મિત્રો. તો આવા પ્રયોગ કરવાથી આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ દવાઓ ઓછી વાપરવી પડે અને બીજા કોઈ ઓર્ગોનિક કે બીજા કોઈ તમે પ્રાકૃતિક બધા પ્રયોગ કરતા હોય તે પણ ઓછા કરવા પડશે મિત્રો. અને આ સિવાય પછી જો કંઈ આપણે વધારે મુંડાનો કંઈ એટેક દેખાતો હોય ખેડૂત મિત્રો, તો એના વિશે પછી આપણે કાળજી લેવી જરૂરી છે. બાકી તમે આ પ્રયોગ કરી અને તમે હાવ મફતમાં ઈલાજ મેળવી શકશો. અને ખેડૂત મિત્રો, પર્યાવરણને હાનિ ન પહોંચાડો. પર્યાવરણ છે એ જ આપણું સાચું જીવનસાથી છે. પર્યાવરણને કોઈ નુકસાન ન પુગાડતા. અને આ તમે પ્રયોગ કરી અને જો મુંડાનું તમે જાજુ એવું રક્ષા કવચ મેળવી શકશો મિત્રો, તો આવા પ્રયોગ કરી મિત્રો અને તમે જો વધારે આવી તમે કાળજી લેશો, અત્યારેથી હવે લગભગ આ પંદર મે થી શરૂઆત કરી દેવી જોઈએ અને હવે પંદર જૂન સુધીમાં એક મહિનો દિવસ જો તમે આવી કાળજી લેશો તો વરસાદ થઈ ગયા પછી તમારા ખેતરની અંદર કોઈ પણ જાતના આવા ઢાલિયા કીટકો નહીં આવે. અને બધા ખેડૂતો સાથે મળી અને જો આવો પ્રયોગ કરશું તો કોઈ પણ જાતનું આપણા ખેતરની અંદર મુંડાનું નુકસાન નહીં થાય. અને મિત્રો, આવી કાળજી લેવી આપણે ખરેખર જરૂરી છે. અને તે સિવાય જો કોઈ જરૂર પડશે તો અમે રાસાયણિક પેસ્ટિસાઇડ, પ્રાકૃતિક, ઓર્ગોનિક બધા પ્રયોગ બતાવશું મિત્રો. અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમામ ખેડૂતને આ વિડીયો ઘર ઘર સુધી પહોંચાડો અને તમે પર્યાવરણને કોઈ હાનિ ન પહોંચે એવા પ્રયોગ કરી અને આપણે મુંડાનું રક્ષા કવચ મેળવી શકીએ, એટલે આપણી મગફળીને કોઈ જાતનું નુકસાન ન થાય. અને મિત્રો, આપણે કોઈ પણ પાક વાવ્યો હોય ચોમાસું તો કોઈ પણ પાકની અંદર નુકસાન ન થાય ને તેવી આપણે કાળજી લેવી ખરેખર જરૂરી છે મિત્રો. તો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમામ ગ્રુપમાં શેર કરજો. જય માતાજી.